Mangrol તાલુકાના વસરાવી ગામે રાત્રે શિકારની શોધમાં આવેલો દીપડો દેખાયો હતો. વસરાવી ગામના પશુપાલક ભાનુભાઈના તબેલા પાસે આવેલ દિવાલ ઉપર આ દીપડો જોવા મળ્યો હતો. સ્થાનિક યુવકોએ આ દીપડાનો વિડીયો બનાવ્યો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ ઘટના માંગરોળ તાલુકાના વસરાવી ગામની છે. વસરાવી ગામ ખાતે રાત્રે દીપડો દેખાયો હતો. આ સંદર્ભમાં સ્થાનિક યુવક પ્રતિક્રિયા આપી રહ્યો છે.
બોલ ભલા.
અમે કામ માટે મોસાલી તરફ જઈ રહ્યા હતા. એ દિવાલ પર જોયો ને જોઈને જરાક બેઠો હતો ને જોઈને પછી વિડીયો કર્યો. વિડીયો કર્યો એટલે દિવાલ કૂદીને નીચે ઉતરી ગયો.
તમારું નામ?
મારું નામ દિલીપભાઈ કાનજીભાઈ વસાવા.
રહેવાસી?
રહેવાસી વસરાવી.
કેટલા વાગે જવાનું મળીએ?
જવાનો ટાઈમ મારો 9એક વાગ્યાના આસપાસ હતો.
Okay, thank you.